હું તમામ ખેડૂતોને વિનંતી કરું છું કે ખેડૂતોને બચાવવા માટેની લડાઈમાં પરિણામ જે પણ આવશે એ મને ને પ્રવીણભાઈ રામને મંજૂર છે. જેલમાં રહેવું પડશે, ગમે એટલો ટાઈમ રહેવું પડશે, અમને મંજૂર છે.
રવિવારે બોટાદ માર્કેટ યાર્ડમાં ખેડૂતો માટે મહાપંચાયતનું આયોજન થાય છે. મહાપંચાયતમાં જે બધું થાય છે બધાએ જોયું, પોલીસનું વર્તન કેવી રીતના હોય છે ખેડૂત સાથે, ખેડૂત શું કરે છે, એના પછી જે આગેવાની કરતા હોય છે એ raju karpada ક્યાં જતા રહે છે, બધાને પ્રશ્ન હતો. raju કરપડાનો ગઈકાલે એક વીડિયો સામે આવ્યો જેમાં એ કહી રહ્યા છે કે અમદાવાદમાં અમે એક કાર્યક્રમ યોજવાના છીએ, હું અને પ્રવીણ રામ ઉપવાસ પર બેસવાના છીએ. આમ તો આમ આદમી પાર્ટીના નેતાઓ ખૂબ એક્ટિવ રહેતા હોય છે, જ્યારે આવી ઘટના બને કે પછી એ કોઈ પણ આંદોલનમાં આગેવાની કરતા હોય કે કોઈ મુદ્દો ઉઠાવતા હોય તો એ સતત એની સાથે જોડાયેલા રહેતા હોય છે. એ નેતાઓ અચાનકથી કેમ ક્યાં જતા રહ્યા એ બધાને પ્રશ્ન છે. ખેડૂતોને જ્યારે ઘરમાંથી બહાર કાઢી અને લઈ જવામાં આવતા હતા ત્યારે એ આગેવાનો ક્યાં હતા એ પણ પ્રશ્ન હતો. raju કરપડાએ ફરી આજે એક વીડિયો મૂક્યો છે. વીડિયો મૂકતા એમણે એવું કહ્યું છે કે હું જેલ જવા માટે પણ તૈયાર છું, એટલે ખેડૂતો માટે હું લડવા માટે પૂરેપૂરો તૈયાર છું. ખેડૂતોએ માત્ર એટલું કરવાનું છે કે આખા ગુજરાતમાં ક્યાંય પણ ખેડૂતોને જે સમસ્યા છે, યાર્ડમાં એમને કોઈ હેરાન કરતું હોય તો એમને ફોન બહાર કાઢી એક વીડિયો બનાવવાનો છે અને પોતાના મુદ્દે લડવાનું છે. ખેડૂતો લડશે તો એમને બધું જ મળશે, આ વાત એમણે કરી છે. સોળ તારીખથી ઉપવાસ પર બેસવાના છે. અમદાવાદમાં ફરી એક મહાસંમેલન અને મહાપંચાયત ટુ પોઈન્ટ ઓ થાય એવી સંભાવનાઓ પણ છે. એ પહેલા raju કરપડાએ શું કહ્યું તે સાંભળો.
નમસ્કાર સાથીઓ, હું આપનો raju karpada. Botad માર્કેટિંગ યાર્ડમાં કડદા પ્રથા બંધ કરાવવા માટે જે લડાઈ લડ્યા ગુજરાતની જનતાએ જોયું. બોટાદની અંદરથી જે ખેડૂતોએ સંગઠિત બની વર્ષોથી યાર્ડની અંદર જે ખેડૂતો લૂંટાઈ રહ્યા હતા એની સામે અવાજ ઉઠાવવાની કોશિશ કરી. ક્યાંક ને ક્યાંક યાર્ડના સત્તાધીશો અને ખેડૂતોને લૂંટનારા વેપારીઓને બચાવવા માટે જે લોકો મેદાને આવ્યા એ પણ ગુજરાતના ખેડૂતોએ નરી આંખે જોયું છે. ખેડૂતોની સાથે મને અને મારા સાથી મિત્ર પ્રવીણભાઈ રામને કેવી રીતે જુઠ્ઠા કેસમાં ફસાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે આ પણ ગુજરાતના ખેડૂતોએ નરી આંખે જોયું. દોસ્તો, આજે એ વાતની મને ખુશી છે કે બોટાદ માર્કેટિંગ યાર્ડની ઘટના પછી અનેક માર્કેટિંગ યાર્ડની અંદર જ્યાં ખેડૂતોના ખિસ્સા કાપવાનું કામ થતું હતું, જ્યાં ખેડૂતોને પાકના પૂરતા ભાવ નથી મળતા, ત્યાં ખેડૂતો અવાજ ઉઠાવતા થયા છે. હું તમામ ખેડૂતોને વિનંતી કરું છું કે ખેડૂતોને બચાવવા માટેની લડાઈમાં પરિણામ જે પણ આવશે એ મને ને પ્રવીણભાઈ રામને મંજૂર છે. જેલમાં રહેવું પડશે, ગમે એટલો ટાઈમ રહેવું પડશે, અમને મંજૂર છે. પણ તમામ ખેડૂતોને વિનંતી કરીએ છીએ કે જ્યારે પણ માર્કેટિંગ યાર્ડમાં જાઓ છો અને તમને પૂરતો ભાવ નથી મળતો, તમારા પાકનો કડદો કરવામાં આવે છે, તમારી સાથે છેતરપિંડી કરવામાં આવે છે, તો ત્યાંથી અવાજ ઉઠાવજો. કમસે કમ વિડીયો બનાવી અને જે માર્કેટિંગ યાર્ડમાં આવું થતું હોય એ ગુજરાતના ખેડૂતો સામે મૂકજો. તમામ ખેડૂતોને વિનંતી છે, પરસેવો પાડી અને મોંઘા મૂલો જે પાક આપણે તૈયાર કરીએ છીએ આ પાકને મફતના ભાવે નહીં વેચતા. ગાંધી ચિંધ્યા માર્ગે શાંતિથી રજૂઆતો કરજો, શાંતિથી સવાલ ઉઠાવજો અને જ્યાં જરૂર પડે ત્યાં ખિસ્સામાંથી મોબાઈલ કાઢી અને જે માર્કેટિંગ યાર્ડમાં આવી રીતે ખેડૂતોના ખિસ્સા કપાતા હોય એ માર્કેટિંગ યાર્ડને ગુજરાતના ખેડૂતો સામે ઉજાગર કરજો. આપ સૌનો નાનો ભાઈ raju karpada આપ સૌને મારા તરફથી જય કિસાન. આવનાર સમયમાં જે લડાઈ લડવાની થાય આપણે લડીશું અને મારા ખેડૂત ભાઈઓ વતી હું અને પ્રવીણ રામ લડશે. આપ સૌને વિનંતી છે કે જ્યાં જ્યાં પણ અન્યાય થતો હશે ત્યાં અવાજ ઉઠાવજો. જય કિસાન.